અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ જાણે કે ભ્રષ્ટાચારથી મોખરે હોય એવું લાગી રહ્યું છે, કારણ કે 9 કરોડના ખર્ચે આ બનેલો આ ઓએનજીસી બ્રિજમાં એક નહીં, બે નહીં, પરંતુ અઢળક તિરાડો જોવા મળી રહી છે, ભૂવા જોવા મળી રહ્યા છે અને હવે પછી જે કહેવાય કે અડધો જે ભાગ છે, રોડ છે તે બેસી ગયો છે. આપ જોઈ શકો છો કે આમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે તે કરવામાં આવ્યો હોય એમ લાગી રહ્યું છે, કારણ કે કોન્ટ્રાક્ટરો પોતાના ખિસ્સા ભરવા માટે જે પૈસા વાપરતા હોય એ અડધા પૈસા પોતાના ખિસ્સામાં જતા હોય એમ લાગી રહ્યું છે, કારણ કે અહીંયા જે પેલા ભૂવો પડ્યો હતો, ત્યારબાદ ભૂવા પડ્યા બાદ હવે જે છે તે અડધો ભાગ જે છે તે બેસી ગયો છે. એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા આમાં ગુણવત્તાયુક્ત જે છે તે કામ કરવામાં નથી આવ્યું એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે કોઈ પણ ઘટના ઘટે તો સરકારનું એક જ વાક્ય હોય છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આ ચમરબંધીઓ જે છે એસીના રૂમમાં આરામ ફરમાવતા હોય છે અને એ આરામ ફરમાવતા ફરમાવતા એ લોકો એસીમાં બેઠા હોય છે, ત્યારે જો કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ રહેશે એ મોટો સવાલ છે, કારણ કે સરકાર આના પર ધ્યાન આપે, કારણ કે ભ્રષ્ટાચાર આ જે ઓએનજીસી બ્રિજ છે એમાં અઢળક ભ્રષ્ટાચાર થયો હોય એમ ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે તિરાડો પર તિરાડો છે, ભૂવા પર ભૂવા જોવા મળી રહ્યા છે અને આ 9 કરોડનો બ્રિજ જાણે કે પાણી ફર્યું હોય, પ્રજાના પૈસા ઉપર પાણી ફરી વળ્યું હોય એમ લાગી રહ્યું છે. એટલે કોન્ટ્રાક્ટરો હોય કે અધિકારીઓ હોય તેના પર પગલાં લેવામાં આવે એવી માંગ છે.